ચા પીવા બેઠો છે.
બસ મૂકી દે, બસ બસ. એ થોડું સડાઈ દે.
એવડાઈને આને કઈ ને
એને એને સડાય. આને આને સડાય.
એમાં પાણી એક્ઝેક્ટ વચ્ચે આવી જવું પડે. થોડુંક એવડું મોટું આપતા હોય તો સારું.
ના ના, એ ખાલી આધાર પડતો હતો.
છે.
પછી તે અંદર સોફ્ટવેર કેલિબ્રેશન મેળવી લે.
હમ
બસ લે, બસ બસ. એટલું મળ્યું હોય કે નહીં તો સોફ્ટવેર શું એટલે મોટરને બહુ ફરવું ન પડે.
હમ બહુ બહુ માથાકૂટ નો રે.
હા.
જીરો જીરો કરી ને.
હમ રિમોટ આપે એટલે ધીરે ધીરે.
જીરો જીરો.
પચીસ હજારનું રિમોટ કા કે પચીસની ખાલી ડિસ્પ્લે જ તે?
ખાલી ડિસ્પ્લે જ તે પંદર હજારનું.
પંદર હજારની ડિસ્પ્લે.
કાચ રહ્યો ને, આ પંદર હજારનો નખાયો, ટાયરમાં આવી ગયો હતો.
હમ થઈ ગયું ચાલુ.
થઈ ગયું છે.
લબુક જબુકિયા ચાલુ.
બે.
હા, પાછા આવડા બે ના ટમકા ચાલુ કરવો પડે ને.
મને તો એકના ઘરના પાંચમાં.
એક ટ્રેક્ટરનું સેટિંગ કરીને કરી દીધું ચાલુ, અને આ બીજું હજી એક અહીં પડ્યું છે, બાહુબલી, બાહુબલી ફોર, બાહુબલી થ્રી કેવું હોય તો કહીએ કાંઈ. આપણે તો આ ઘડે એક બાહુ દેખાય હે, ટમકા ધૂળ ઉડી બહુ. જો લેઝરની લાઈટ આવશે ક્યારેક ક્યારેક. જો આ આવે, હવે જો આવી આ લેઝરની રેન્જમાં આવી ગયા આપણે, તો આપણું લેવલ નહીં થઈ જાય ને. એ ગયા ટ્રેક્ટર લઈને માર્ક કરવા, પોઈન્ટ મેળવવા. પોઈન્ટ આપણે આના તો પોઈન્ટ પછી મેળવે, એકને મેળવે પછી ગમે એટલા વાયા જોડી દેવાના, જાય દોડ્યા. ફોર બાય ફોર જો રાતના બાર વાગ્યા છે, પણ ઉપાધિ છે નહીં, કારણ કે આમાં હુવાનું દાવે જ નહીં. આ જીપીએસનું આપણે બે ગયા સીટમાંથી ઘડીક મારે જવાનો આ ક્લચ થઈ જાય. જો ગમે એમ લાગ કરે તો દબાઈને ક્લચ તો અહીંયા રહી ગયો, આમ જ થાય. તો પછી શું કરવાનું? હવે અહીંયાથી હજી ચાલુ નથી કર્યું. ડમરી ઉડી, ધુઆ ધુઆ કર દઉં સબ, પછી ધૂળ ધૂળ જ થાય ભાઈ. તો આના સેટિંગમાં બીજું કંઈ આવે નહીં, ઘણું આવે, થોડું ન આવે, ઘણું આવે. હા, એની ડિસ્પ્લે આવી જાય, on off, auto manual, reset, on off, up down, ના આ બધા એના જે કંઈ વાયરની આ તે બધું આ બધું આવે વાયરમેન. આમ પછી બધું ઓઇલ પ્રેશરમાં તો જાજુ હાલે, પણ મેન કંટ્રોલ આનું અહીંયા રહે.
તો જીપીએસ બંધ થઈ ગયું એવું લાગે છે. ઓટો કોમ્પ્યુટર લેવલ, એક જગ્યાએથી એક નાકું વાળો ને એટલે આખા ખેતરમાં પાણી વયું જાય એવું. ખેંચો વાળો આ હાથી છે જો, બાહુબલી. એપો કેવું છે નામ મને બહુ હરખું આવડે નહીં અંગ્રેજી બહુ. એપો જી. તો જો સેન્સર ચાલુ થઈ ગયું, ટ્રેક્ટર ઊભું રહ્યું તો એટલે બંધ થયું હોય કે રિમોટ એમની પાસે છે એટલે કદાચ બંધ થાય. આ માણા પાસે પાવડો ખેંચાવરાયો કેટલું ખેંચીએ કે પછી આમાં જીગા કાકા વાગતા હોય ધબક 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 બેમાં, વોલ્યુમ દીધેલું હોય ફૂલ. પછી આ ગાંડું હાલે ગાંડું. તમારું શું કેવું? એમાં ગમમાં ડૂબેલો આશિક હાંકતો હોય આના સ્ટેરિંગ માથે બે, અને આ ચપલું દબાય, આ ચપલું એટલે આમાંથી શેડ નીકળે ને લાલ ઘૂમ. તો જો લેઝરની ઉપર ગ્રીન કલર મતલબ લીલા કલરની લાઇટ ચાલુ થઈ ગઈ છે જો પાછળ. તો જો એ આને હે જો ઉપર અહીં દેખાણી, આમાં ગ્રીન રેડ સ્વિચ આવે, ઓટો સ્વિચ. તો ખેતર ફરતો ફરતો પેલો મંગલિયું વર્તાય છે, એટલે શું કે પેલો રાઉન્ડ બધી બાજુ. તો અહીંયા બધે માર્ક કરે સમજે. આપણે જઈએ પછી ટ્રેક્ટરથી તો હજી તો નકરું માર્ક કરે. તો પાછી લીલી લાઈટ થઈ ગઈ. જો લબકારા મારે મતલબ હાથ કરે હે. તો પાવડાનું સેટિંગ કર્યું લેઝરનું, બધી લાઈટો એક હારે થવા માંડી ગઈ.
થઈ ગયું રેડી. હવે ખાલી દોડાવવાનું જ રહ્યું, બધું ઓકે. તો હાલો, જો ભાઈ કરી દીધું ચાલુ. પાવડો જાય ધૂણે અને બીજો હાથી ઉપડી ગયો છે. હવે થઈ ગઈ લાઈટો ચાલુ. અને આખી રાત ગોળ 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 ફેરવે જ રાખવાનું, બીજું કાંઈ કરે નહીં. કઈ થાય લાલ થઈ જાય સીટ બેહી બેહી. પાવડામાં ધૂળ આવવાની ચાલુ થઈ ગઈ છે. તો હું એ વીખે આ રી ને આ નડે તો આ વાવેતર કર્યું હોય ને એ વખતે ક્યારા બાંધેલા હોય ને, એટલે એ પેલા એને દાંતી મારીને કમ્પ્લીટ કરવું પડે. આપણે દાંતી મારવાની નવરાશ મળી નથી, એટલે એ પાવડેથી ઉપાડી લઈશું. જો થઈ ગયું સોલિડ. હવે સબ ધુઆ ધુઆ દીખશે. હવે આ ડમરીમાં રહેવું એટલે બહુ અઘરી વસ્તુ હે. તો આ પાવડો ભરીને ચાલુ. માથે જો લીલું ટપકું થઈ ગયું, ગ્રીન સિગ્નલ મળી ગયા. હજી તો ખાલી લેઝરનું બધું સેટિંગ જ ચાલે હે.
સબ ધુઆ ધુઆ દીકરી. હુવા દાણા સુગંધ કેવી આવે ખબર? ચાર હજાર ના પાંચ હજાર ના મણ જાય. તો પેલા દી આપણે તો પાળા બાંધેલા હતા ને વીખવાનું ચાલુ કરી દીધું, એટલે ભલે વીખતા, વીખ્યા વગર હાલે નહીં. હા, આવી ગયો જો સાચું હોનું છે ને. બાકી મસ્તીનો માલ, એટલે જીરાનો દાખલા ભાઈ. રાતના વાગ્યા બાર, આપણને થોડીક થોડીક ઊંઘ લાગે, જાજી નહીં, થોડીક થોડીક લાગે. ભણ જઈશું. એક પાડાના એક કલાકના એક હજાર, આવા ચાર હે તો ચાર એક એક કલાક કરે એટલે એક કલાકના ચાર હજાર. આવું તમારે બાર કલાક દોડે એટલે કેટલો રૂપિયો ખેંચે ખબર હે? કોઈને લેવું હોય સાહસ કરજો. જો અત્યારે લોડિંગમાં હાલે એટલે લાલ લાઈટ થઈ ગઈ, રેડ લાઈટ એરિયા, એટલે હું એરિયા નો કહેવાય, રેડ સિગ્નલ. કેમ કે હજી તો આ ખેતર ફરતા ફરતા સેટિંગ જ કરે બધી અડાવડા બધા ધોરિયા બોરિયા આન તેન કેટલું હોય આમાં વીખવાનું, લેવલ કરવાનું, સીધું કરવાનું. તો મેન પોલીસ પટ્ટો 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 પોલીસ પટ્ટો એકદમ લીછું, ધૂળ બધી વધારાની ખેંચી લે.
પચાસ ટકા સેન્ટર મળી ગયું છે, જે પચાસ ટકા બધું લેવલિંગમાં લેવાનું બાકી છે. તો જો કચડ કચડ અવાજ આવે છે, જો ભાઈનો હાથ દેખાય, તો એ સેન્ટર મેળવે. હાવ બંધ થઈ ગઈ
હાલે ને બંધ થઈ
ઘોડી, હલી એટલે બંધ થઈ જાય,
જાય, અડી એટલે બંધ થઈ જાય.
પછી પાછું ચાલુ કરવું પડે કે એના હાથે.
ના ના થાય, ચાલો થઈ જાય. હાલ તો બંધ થાય કે ને
હમ વાઇબ્રેશન બંધ થાય એટલે ચાલુ.
પવન આવતો બંધ થઈ જાય.
હમ કેટલી ધૂળ હતી તો બધી થઈ ગઈ લેવલ પટામાં. લેજરનું સેટિંગ એસી ટકા એ પૂગી ગયું. ઘોડી રહી અને આને કોઈ અડવાનું નહીં ને કે ઘોડી ભાગે પછી.